Good morning અને રામ રામ સીતારામ બધા ભાઈઓને. I hope બધા મજામાં છો. તો ભાઈ, સ્વાગત છે તમારું બધાનું એક નવા એક બ્લોગમાં. તો આજે મારે ડે શિફ્ટ થઈ ગઈ છે પાછી હોટલને. હવે ભાઈ ફૂલ મજા આવવાની છે પાછી દિવસમાં. જો હવે પહેલાં પથારી બથારી બધું કરી નાખવું પડશે. એટલે મારો ઢીંગલો પડી ગયો અલા. જો હવે મસ્ત પહેલાં તો હું બધું થોડું સાફ સફાઈ કરી નાખું, બધું સેટઅપ કરી નાખું.
A few minutes later.
તો હવે તડકો પડવા મળી ગયો છે, એસી ચાલુ કરવી પડશે ને, ફૂલ મૂકી દેવાની છે ભાઈ. જો આમાં એસી છે, મસ્ત ચાલુ થઈ ગયું છે, મસ્ત ઠંડી ઠંડી હવા આવે, મજા આવી જાય ભાઈ. હવે નાવાનું છે, નાવા નાય ધોયા વગર એવું છે. જો મસ્ત બહારનું વાતાવરણ મસ્ત છે. એટલા લગભગ તો હા અગિયાર સાડા અગિયાર વાગવા આવી ગયા છે, પણ તડકો થઈ ગયો છે એટલે ગરમી થાય છે ભાઈ. ગરમી થવા મળી ગઈ ભાઈ. હવે ઉનાળો ચાલુ થઈ ગયો ભાઈ, ભૂકા કાઢશે હવે. મારે તો એસી છે અહીંયા, મારે ફ્રીનું સરકારી. હવે નાઈ બાઈ નાખશું, ધોઈ નાખશું. હવે એમાંય તે મને જો સૌથી વધારે કંટાળો આવતો હોય ને તો એક આ કરવાનું, મૂછું મારા બેટા કઢાઈ નાખે. મારે શું કરવું ભલા?
कौन है ये लोग? कहां से आते हैं ये?
મને મૂછું કાઢી જરાય ન ગમે ભાઈ. દાઢી રોજ કરવાની, મૂછું કઢાઈ નાખે ભાઈ. મૂછું કાઢવી તો મને બિલકુલ ન ગમે, પણ શું કરવું યાર, આવડા જધી નાખે ભાઈ, મૂછું કાઢવી જ પડે. મને કે આપણો જીએમ જો મૂછું કાઢી નાખતો, મને કે તું શું કહેવા એમ, એટલા માટે મારે કાઢવી પડે મૂછું. તો જો હું હાવ તો કોઈ દી ન જ કાઢું મૂછું, થોડીક થોડીક તો રહેવા દઉં. મને હાવ કાઢવી ન ગમે ભલા હમણાં આપણે એમ મને આપણે પછી હું ઘરે ફોન કરું ને તો મને કે કાંઈ કાંઈ લા કોઈ ગુજરી ગયું છે, મૂછું મૂછું કેમ કાઢ નાખે દાઢી બાઢી બધું. પણ મારે કેમ કેવું ભલા મને અહીંયા અમને રોજ ખીજા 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 કરે કે ભાઈ મૂછું કાઢીને આવવાની, દાઢી કાઢીને આવવાની એવું. એટલે મૂછું રાખ્યું ને તો એવડા એમ કે this is unprofessional way એમ કે, તો એટલા માટે મૂછું કાઢવી, દાઢી કાઢવી. મૂછું હાવ તો હું કોઈ દી કાઢું જ નહીં ભાઈ. હાવ કાઢવી આપણને ન ગમે ભાઈ, ખરે ઓલું લાગે, લીટી જેવા લાગે ભાઈ. મારે કેવું મારે આવું છે, એટલે જો કાઢવી પડે. હવે નાવાનું આપણો ત્યાં શોવર છે, મસ્ત જો મસ્ત ફુવારો થાય એવું છે. ને અહીં છે હીટર, આવડો આ હીટર છે ભાઈ, ગરમ પાણી કરવાનું. બસ હવે નાહી નાખશું.
હજી ચા બા પીવાનું બધું બાકી છે, હવે નાઈ નાખશે.
A few minutes later.
તો જો ભાઈ, હું છે ને તેલ ઇન્ડિયાથી લઈને આવ્યો. માથામાં આ પ્રોબ્લેમ એવી થાય કે ભાઈ આમ ઓલો માથામાં વાળ બહુ વ્યા થાય, કારણ કે આ કણે પાણી હોય ને, લગભગ મને એમ છે ખબર નહીં કયું પાણી વાપરતા, પણ મેં એવું સાંભળ્યું છે કે ભાઈ દરિયાનું પાણી ફિલ્ટર કરીને આ કણે આવે છે અમારે. પણ જો હું આ ત્યાંથી લઈને આવ્યો છું આ તેલ. કયું છે ભાઈ? ખોપરેલ તેલ. પછી હેર એન્ડ કેર છે, પછી આ છે આદિવાસી. આ તો ભાઈ હાવ બેકારનું, હાવ એટલે હાવ બેકારનું આ તેલ. ખોટી ખોટી મોટી મોટી એડવર્ટાઈઝ કરીને મૂકે છે ભાઈ, કાંઈ હોતું કાંઈ નથી. ખોટા આના બસો અઢીસો રૂપિયા લઈ જાય છે. કેટલા રૂપિયા છે? બસો અઢીસો રૂપિયા આના લઈ ગયા. તે તે વાળ વ્યાજ હતા ને એટલે લઈને આવ્યો બધા, મને તોય વાળ વ્યાજ જાય. એક દિન સમયે ટકો ન થઈ જાય. સારું ભાઈ, સારું લગ્ન થઈ ગયા, નકર તો ભાઈ છોકરી ન મળે ભાઈ, ટકો થઈ જાય તો એવું છે. હો હવે બનાવશું ચા તપેલી. આજે તો જો ફ્રેશ મિલ્ક નાખો. આમાં જો લખ્યું છે ફ્રેશ મિલ્ક, પણ ખબર નહીં ફ્રેશ હોય કે ન હોય ખબર નહીં. પછી હાણસી બંધ કરી દો આને. પછી ચા બની ગઈ છે આપણે, પણ આ બિસ્કિટ ખાવાનું છે. જો હું આ કાલે ઓફરમાં હતો તો બે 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 બંડલ ઉઠાવીને લઈ આવ્યો. ઓફરમાં હતો. ચા બની ગઈ છે મસ્ત. હવે ખાઈશું, ચા પાણી પી લઈશું. આપણી ચા પાણી કરવાની તે થોડીક અલગ છે ટ્રીક. મસ્ત જો હવે એટલે આ જો ચા બા બની ગઈ છે. પેલા ટેસ્ટ કરી જોઈએ કેવી બની છે. એક નંબર ભાઈ, કાંઈ ન ઘટે ભાઈ. હું મારી ચામાં છે ને એલચી નાખું, આદુ નાખું, મસ્ત આદુ એલચી વાળી ચા બનાવતી. આવો ક્યારેક અમારી રૂમ બાજુ સલાલામાં આવો તો, મસ્કતમાં, ઓમાનમાં તો ચા બા પીવરાવી દઈશું તમને.
A few minutes later.
એટલે જો તૈયાર થઈને હવે આવી ગયા છીએ, હવે જવાનું છે હોટલે. હજી બસ તો નહીં થઈ, પણ હું લગભગ દસક મિનિટ જેવો વહેલા આવીને બેહું. બસ મને વહેલા આવવાની ટેવ. મસ્ત બહાર થોડોક તડકો લઈ લો, વિટામિન ડી એવું છે જો. અને એમાં એવું છે કે હવે હવે અત્યારે હવે તડકો લાગવા મળી ગયો છે, જેટલું બધું ઠંડુ વાતાવરણ છે જે તડકો નથી લાગતો, પણ આપણે અહીંયા હવે રહી ન શકીએ તડકામાં, એવું છે. જો આ અમારું એકોમોડેશન, બસ આપણે અહીં ઊભા રહી ગયા છીએ. ત્યાં આપણે ઇન્ડિયામાં તો ભાઈ તમે મારા પાછળના વીડિયો જોયો છે તો તમને ખબર પડી જાય કે ભાઈ આ વાડીમાં લઢા લેતો હતો. ત્યાં તો આપણે બધું વાડીનું કામ કર્યું છે ભાઈ. જો કપા વીણો છે, હાથિયું ખેંચી છે, ભરોટા ભેરા છે ભાઈ. તમે વીડિયો મારા જોશો તો તમને ખબર પડી જાય કે ભાઈ આ વિદેશમાં આને કોણ લઈ જાય ભાઈ, એવું છે. એવા વીડિયો મેં, કારણ કે હું વાડે ઘરે જાઉં એટલે મને બસ વાડી કામ કરવું મને બહુ ગમે. એટલે હવે આપણે વાડી કામ જ ખેતી કામ કરવામાં આપણને બહુ ઇન્ટરેસ્ટ એમ. હજી ઇન્ટરેસ્ટ છે, પણ નો છૂટકે અમારે તેટલી બધી જમીન તો નથી, એટલે નો છૂટકે મારે વિદેશમાં આવવું પડ્યું મોટો પૈસો કમાવા માટે ભાઈ, એવું છે. જો બાકી મારા પાછળના વીડિયો જોયો તો તમને દાંત આવશે ભાઈ, ખરેખર યાર આવો આવો આવું આવું આ કામ કરતો હતો એવું.
આ ત્રણ બિલ્ડિંગ છે, એક, બે અને આ ત્રણ. આ બિલ્ડિંગમાં ખાલી બધી છોકરીઓ જ રહે એમ, ફેમિલી ને છોકરી ને જે મોટા હાઈફાઈ ઉપરની પોસ્ટ ન હોય ને એ બધા આમાં રહે. એટલે જાજી ભાગ છોકરીઓ બધી આ બિલ્ડિંગમાં, અમે છોકરા આ બિલ્ડિંગમાં, પછી ઓલી બિલ્ડિંગ છે ભાડે આપેલી છે.
بعدين ما حد وتشوف الطاقة هذه نروح شو ممكن في باريس.
છે આમાં.
بعدين شوف الرزق الرزق ماشي، الطاقة صعبة شيء ما بحصل.
અને આ અમારો બસનો ડ્રાઈવર છે, પણ એ અહીંનો લોકલ જ છે. હું બોલે તો મને સમજાતું નથી. તો હવે બસ ઉપડી ગઈ છે આપણી જો. તો પછી આવતા હોય તો આપણે પહેલાં તો આપણે ખાવા પીવાનું કામ કરવાનું હોય. જો આપણે જો આવી રીતે અમને રોજ આવી રીતે કટ ફ્રૂટ્સ ખાવા આપે ભાઈ, તરબૂચ આવે તૈયાર કાપેલા ભાઈ, એ તે અમને ખાવા કોણ આપે ભાઈ? આપણે તો ત્યાં કદી જોયું નથી, પણ જો અહીંયા તો આપણે એક હારે આખી પ્લેટ ભરી લેવાની. પછી જો આ મારી ઘડિયાળ જુઓ તમે, ઘડિયાળ તમને અતરંગી લાગશે, પણ જો એ લોકોએ કેવી મસ્ત ક્રિએટિવ ઘડિયાળ બનાવી છે. આવડો મોટો પીઝા જોયો છે? જો કેવડો પીઝા છે, જો આ આવડો પીઝા, આવડો પીઝા જોયો છે કોઈ? જોઈ લો ભાઈ, આવડો પીઝા, આવડો પીઝા છે ભાઈ. તો આ ભાઈ જો હજી જો અહીંયા અહીંયા જ કામ કરે છે જો. તો આ છે મારું લોકલ ભાઈ. નવ કલાકની ડ્યુટી પૂરી કરીને બસ હવે થાકા પાકા સીધા ઘરે. તો ભાઈ થાકી જાય છે યાર ખરેખર. નવ કલાક અહીંયા આપણે અહીંયા અમે નવ કલાક કર્યું ને તોય થાકી જાય છે એવું છે, બહુ થાકી જાય છે. આમ આમ થકાઈ જાય છે, પણ આપણે ઇન્ડિયામાં છે ને અમે બાર બાર કલાક, તેર તેર કલાક, ચૌદ ચૌદ કલાક અમે ઇન્ડિયામાં કામ કરી લેતા, તોય ખબર ને આમ થકાન મહેસૂસ જ નહોતી થતી એમ. અઠવાડિયામાં એક જ એક જ ઓફ મળતો હતો ઇન્ડિયામાં, તોય આમ મજા આવતી હતી, જિંદગી આમ મસ્ત જતી હતી. પણ અહીંયા તો બબે ઓફ મળે, બબે અઠવાડિયામાં બબે ત્રણ ત્રણ ઓફ મળે, પ્લસ નવ કલાકની ડ્યુટી અને કલાક બે કલાક કલાક તો અમારે ખાવા પીવામાં જોઈએ, આમથી આમ આમથી આમ આટા મારવામાં, વોશરૂમ જવાનું ને પાણી પીવા જવાનું, લગભગ કલાક દોઢ કલાક બે કલાક જેવી આમનામ જ બરબાદ થાય. બાકીની કલાકમાં પણ કામ છે ને એવું, ઇન્ડિયામાં અમે બાર કલાકમાં જે કામ કરતા હતા ને એ કામ અમારે નવ કલાકમાં ફિનિશ કરવાનું, એટલે ટૂંકમાં બે હરખું જ થયું એમ. નવ કલાકમાં ભાગાદોડી બહુ રહે એમ, જે કાંઈ હોય ને પેપર વર્ક હોય બધું પૂરું કરીને આવવાનું, છેલ્લે લાસ્ટમાં બધું ક્લોઝિંગ કરીને આવવાનું એવું હોય. અને જે નવી નેક્સ્ટ શિફ્ટ આવે ને કે હોટલ એવું હોય કે હોટલ ચોવીસે કલાક ચાલુ જ રહે એમ. ઓર્ડર્સ જે આમાં રૂમ સર્વિસમાં હોય ને આવતા હોય ને ચોવીસે કલાક ચાલુ જ રહે. તો એક જણો જાય ને તો બીજો જણો આવી જવો પડે. અને એવું અમારે એવું કે બીજો જણો આવે ને તો એને જે કાંઈ પેન્ડિંગ વર્ક હોય ને એ અમારે એને દેવાનું હોય, એમ ટ્રાન્સફર કરવાનું હોય, તો એને હેન્ડઓવર કહેવાય અમારી ભાષામાં, હોટલ લાઇનની ભાષામાં. તો બધું એને દઈને આવવાનું. તો આવીને થાકી ગયા છે હવે. એમ તો મેં છે ને એક વર્ષ સુધી કન્ટિન્યુ નાઇટ કરી, એક વર્ષ ને બે ત્રણ મહિના જેવું કન્ટિન્યુ નાઇટ કરી, બરાબર. હવે નાઇટ કરી કરીને થાકી ગયો. દિવસમાં આવીને ભાઈ ફૂલ મજા આવે છે ભાઈ. દિવસમાં લગભગ આમ ટાઈમ પાસમાં આમ ટાઈમ પાસમાં જ કે ટાઈમ વયો જાય છે ને ખબર જ નથી રહેતી. અને નાઇટમાં તો હું ડિપા મારા ડિપાર્ટમેન્ટમાં હું એકલો હોઉં, બીજા ડિપાર્ટમેન્ટમાં ઓલો એકલો હોય, તો બધા એમ એકલા એકલા થઈ જાય એમ. અને દિવસે તો બધા શું કહેવાય આમ કાંઈક હરિયાળી બધું જોવા મળે એટલે મજા આવે, ટાઈમ વયો જાય. જો મસ્ત હવે આ ટાઈમ થઈ ગયો છે અત્યારે સાડા અગિયાર, બાર વાગે, બાર વાગવા આવ્યા છે ને. જો પબ્લિક જો અત્યારે કોઈ હોતું હોય. જો આ એનું સર્કલ, વાહ મસ્ત નજારો છે. આ નજારો જોવે ને મને આમ કંઈક આમ થાકડો ઉતરી જાય, મસ્ત જોવાનું, ઠંડી ઠંડી હવા ખાવાની ને મજા આવી જાય. ચાલો આની સાથે આપણે આજનો બ્લોગ અહીં પૂરો કરશું. ચલો રામ રામ સીતારામ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને નવા હોય તો એક સબસ્ક્રાઈબ કરી લેજો અને એક લાઈક કરતા જજો, પાછા ભૂલતા નહીં. ચલો બાય બાય બધાને, ગુડ નાઇટ.